નમસ્કાર.
તમારું નામ?
મારું નામ વિપુલસિંહ મનસુભા.
બરાબર. હવે ગામ?
ગામ બાદરપુરા કાલુસણ.
બરાબર. તાલુકો?
તાલુકો વડગામ.
જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
બરાબર. આ વેરાયટી તમે કઈ વાયેલી છે?
વિશ્વાસ 77.
વિશ્વાસ 77. વિશ્વાસ 77 વેરાયટી તમને કેવી લાગી?
વિશ્વાસ 77 વેરાયટી સારી છે, હુકારો નથી આવતો, માળ સારી છે, ફૂલડો નથી આવતો.
બરાબર. કોઈ જગ્યાએ હુકારો ફૂલ્યો છે?
ના, એ કોઈ ચીજ નથી.
બરાબર. માળામાં જેવા આવ્યા છે?
માળામાં હારા છે.
ફૂટ પણ સારી છે?
ના, ફૂટે સારી.
બરાબર. હવે તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો વાવવાની?
ફૂટ તો ના, કરશું.
તો તમારો મોબાઈલ નંબર?
6355391524.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરજો એરંડા વાવવાની, બરાબર?
બરોબર.
અને તમે આ એરંડાનું બિયારણ ક્યાંથી ખરીદ્યું હતું?
vihat agro centar kamboi.
બરાબર. ઓનલાઈન મંગાવ્યું હતું?
ઓનલાઈન મંગાય.
બરાબર, ઓકે. એટલું હતું, ખાલી નામ પેલું કરવાનું હતું. શિવરાજ, આખો 3-4 મિનિટ, 4-5 મિનિટનો ડાયરેક્ટ પેને જઈને પાછો આવે એટલે 5 મિનિટ. હા, તો એમ ફરીને આવે તો ચાલે. ના, આમ તો જબરદસ્ત આવે. પણ આટલો ખાલી નોમનું અને ગોમનું નામ લે એટલે બીજું આવી જાય.
હવે શું પાણી થોડી ફેર પડે છે કે હાલ પાણી ગરમ છે પણ
આ બાજુનું અમુક અમુક થયું એટલે વીડિયો આવે.
ના, વેરાયટી સારી છે.
કંપનીનો વીડિયો નહીં ઉતારે.
એ હું નંબર જોઈ લીધો તમારો.
ના ભાઈ,
એ તો શું મંગાયા હતા.
ના ના, વેરાયટી સારી.
વેરાયટી આ તો બબલું શું થયું, થોડા લેટ પડ્યા છે.
હા, લેટ પડે.
વહેલા હોત ને તો એટલે જોવું ના પડે.
આ તો જેમ કટિંગ થાય ને એમ નવી ફૂટ આવી જાય.
પકડે છે.